પૂર્વ રાષ્ટ્રપતિ સર્વપલ્લી રાધાકૃષ્ણજીના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. 5 સપ્ટેમ્બરે શિક્ષક દિન ઉજવવામાં આવે છે. દરેકના જીવનમાં શિક્ષકનું ખાસ મહત્ત્વ રહ્યું છે. શિક્ષક એ શિલ્પકાર છે કે જે વિદ્યાર્થીઓના જીવનની એવી મુહૂર્ત બનાવે છે કે જે સફળતાઓ સુધી પહોંચે છે. ત્યારે હાલ આપણી સાથે પોરબંદર જિલ્લાના પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સાહેબ છે. એમની સાથે વાત કરશું એમના જીવનમાં શિક્ષકનું કેવું મહત્ત્વ. સર, ખાસ કરીને આવતીકાલે શિક્ષક દિન છે, આપના જીવનમાં શિક્ષકનું કેવું મહત્ત્વ?
શિક્ષકના લીધે જ એમ કહી શકાય કે મારી કારકિર્દીનું જે ઘડતર થયું એમાં શિક્ષણનું ખૂબ મોટું મહત્ત્વ છે. વાત કરીએ તો મેં ધોરણ 10 પછી અભ્યાસ છોડી દીધેલો, પરંતુ એક એવા શિક્ષક મને મળેલા કે જેણે મારા જીવનમાં એક મહત્ત્વનો ટર્નિંગ પોઈન્ટ લાવી દીધેલો અને એણે મને શિક્ષણનું મહત્ત્વ સમજાવેલું. અને ત્યાર પછી એમના માર્ગદર્શન અને પ્રેરણાના લીધે મેં ફરીથી મારો અભ્યાસ શરૂ કરી અને 12th science pass કર્યું, એન્જિનિયરિંગ પૂરું કર્યું અને પછી આગળ કોમ્પિટિટિવ એક્ઝામ આપી અને આજે હું જે કાંઈ છું, હું આજે પણ એ શિક્ષકને યાદ કરું છું. રાજકોટના એક ત્રિવેદી સાહેબ કરીને હતા કે જેણે મને જે છોડી દીધેલો હતો મેં અભ્યાસ, એમાંથી ફરી પાછી પ્રેરણા આપી અને મારું શિક્ષણ છે એની ગાડીને પાછી પુનઃ પાટા ઉપર લાવેલા.
સાહેબ, પહેલાંનું જે શિક્ષણ હતું, પહેલાંના જે શિક્ષકો હતા એ ઉઠબેસ કરાવતા, કાન પકડાવતા, એક શિક્ષક તરીકેની જેની ફરજ હતી એ નિભાવતા હતા. એ સમય હતો કે જ્યારે વાલીઓ એમ કહેતા કે ભાઈ મારા છોકરાને તમે ઠપકો આપો વાંધો નથી, પણ એ સમય તમારા સમયમાં સાહેબ શિક્ષણ કેવું હતું અને શિક્ષકો કેવા હતા?
પહેલાં જે આપણી કહેવત હતી કે સોટી વાગે સમસમ અને વિદ્યા આવે રમઝમ, તો હું ચોક્કસ એવું માનું છું કે વિદ્યાર્થીના જીવનમાં શિસ્તના પાઠ ભણાવવા માટે આવી નાની મોટી શિક્ષાઓ છે એ વિદ્યાર્થીને કરે તો એમાં કંઈ ખોટું નથી, કારણ કે અલ્ટિમેટલી ડિસિપ્લિન વગર શિક્ષણ મેળવવું શક્ય નથી. શિસ્તના પાઠ શીખવવા માટે જેમ આપણી કહેવત છે કે ભાઈ કડવા ઓસડિયા છે એ મા પાય, બરાબર? તો એની પાછળ શિક્ષક કે આપણા માતા પિતાનો કોઈ ખરાબ આશય હોતો નથી. એમનો આશય એ જ હોય છે કે વિદ્યાર્થીને શિસ્ત શીખવી અને સારું શિક્ષણ પોતે કેમ મેળવે. તો એને સન્માનની દ્રષ્ટિએ હું આજે પણ જોઉં છું, મારા જેટલા પણ શિક્ષકો છે પ્રાથમિક શાળાથી લઈ અને કોલેજ સુધીના, એ તમામ શિક્ષકોને હું મારા ગુરુ તરીકે વંદનીય છબી એની મારા મનની અંદર આજે પણ અંકાયેલી છે.
સાહેબ, ખાસ કરીને જ્યારે આપણે નાના હોય, બાળપણ પ્રાથમિકમાં ભણતા હોય, બધા મિત્રો સાથે રમતા હોય, તમારા જીવનમાં એવો કોઈ કિસ્સો કે જેમાં શિક્ષકે તમને એમ કીધું કે આ વસ્તુની તમે આમ કરો તો તમે આમ થશો, તમે સફળ થશો, અથવા તમને ક્યારે ઠપકો આપ્યો હોય, એ પ્રકારની કોઈ ઘટના ખરી આપના જીવનમાં?
અમે તો ગામડાની અંદર પ્રાથમિક શિક્ષણ લીધેલું. એ સમય એવો હતો કે ઇવન સ્કૂલ પૂરી થયા પછી પણ જો શેરીની અંદર છોકરાઓ રમતા હોય અને જ્યારે શિક્ષક આપણા teacher નીકળે તો બધા છોકરાઓ વગર કીધે એ શેરી ખાલી કરી અને ઘર ભેગા થઈ જતા હતા. એટલી શિક્ષકોની અને ટીચરની એક બીક હતી. એની પાછળનો આશય એ લોકોનો મતલબ ડર પેદા કરવાનો એવો નહોતો, પણ વિદ્યાર્થીઓને કે ભાઈ, શિક્ષણ મેળવવા માટે તમારે હાર્ડવર્ક કર્યા વગર બીજો કોઈ ઉપાય નથી, એવું સમજાવવા માટેનો હતો. ખાસ કરીને અમે જે પ્રાથમિક શાળામાં ભણતા તમામ શિક્ષકો અમારા ગામના સ્થાનિક હતા અને એ લોકો શિક્ષણ ઉપરાંત, મતલબ શાળાના સમય ઉપરાંત પણ દરેક વિદ્યાર્થીના ઘડતર ઉપર એટલું બધું ધ્યાન આપતા હતા કે દરેક વિદ્યાર્થી પોતે ખૂબ મહેનત કરે, હાર્ડવર્ક કરે અને <clears throat> સારી કારકિર્દી બનાવી અને ગામનું નામ રોશન કરે એવી ભાવના એ લોકોની હંમેશા રહેતી.
સાહેબ, એ વખતનું શિક્ષણ ને આજનું શિક્ષણ, એમાં ક્યાંય તમને તફાવત લાગે છે કે અત્યારે કયા પ્રકારનું શિક્ષણ હોવું જોઈએ, એ સમયમાં શિક્ષણ કેવું તો આજે કેવું છે સાહેબ?
નો ડાઉટ, આજે આટલા લાંબા સમયના ગેપ પછી અગાઉના શિક્ષણની અને આજના શિક્ષણની જે પદ્ધતિઓ છે ઘણી બધી બદલાઈ ગઈ છે. પેપર સ્ટાઇલ બદલાઈ ગઈ છે, વિદ્યાર્થીઓનો શિક્ષકો સાથેનો વ્યવહાર બદલાઈ ગયો છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો જમાનો છે. હવે આજકાલ તો આપણી પાસે એવા સાધનો છે કે સ્કૂલમાં જવાની પણ જરૂર નથી, ઘરે બેસીને પણ તમે અભ્યાસ કરી શકો. એવી રીતે સ્કૂલોની અંદર પણ ઘણી બધી સુખ સુવિધાઓ પણ વધી છે, સ્માર્ટ ક્લાસ વધ્યા છે. આ બધું થવાથી એક ઘણી બધી ભૂમિકાઓ બદલાઈ ગઈ છે શિક્ષક અને વિદ્યાર્થી બંનેની. અને હું એવું માનું છું કે સમય સાથે બદલાવ પણ હોવો જોઈએ, એનો આપણે ઇનકાર નહીં કરવો જોઈએ. પણ પરંતુ સાથે સાથે વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચેનો જે સંબંધ છે એ સંબંધ અકબંધ રહેવો જોઈએ અને શિક્ષક પ્રત્યેનું જે માન અને સન્માન, જેમ આપણે માતા પિતા પ્રત્યેનું જે માન સન્માન આપણા મનની અંદર હોય છે, હું એવું માનું છું કે એ સન્માનમાં ક્યારેય ઓટ નહીં આવવી જોઈએ.
એટલે ભલે શિક્ષણ અગાઉના સમયનું હોય કે આધુનિક શિક્ષણ હોય, પણ વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચેનો સંબંધ છે એ પિતા અને બાળક વચ્ચેનો જે સંબંધ છે એ પ્રકારનો સંબંધ એમાં હોવો જોઈએ.
શિક્ષણનો સંબંધ. શિક્ષક એટલે શું તમારા મતે જીવનમાં શિક્ષણ?
શિક્ષક એટલે એવો એક વ્યક્તિ છે, આમ જુઓ તો, કે એ બિલકુલ નિસ્વાર્થ ભાવે વિદ્યાર્થીનું જીવન ઘડતર કરવા માટે પોતે પોતાનું ઇનપુટ આપે છે, બરાબર. એનું સ્થાન સમાજમાં બીજું કોઈ ન લઈ શકે. હું એમ કહું છું કે સૌથી જો નોબલ પ્રોફેશન હોય કોઈ, તો એ શિક્ષણનો વ્યવસાય છે, કે જે શિક્ષકો છે એમાં પોતાનું અંગત સ્વાર્થ કાંઈ હોતું નથી, પરંતુ એ ઈચ્છતા હોય કે પોતાની હાથ નીચે શિક્ષણ મેળવતા વિદ્યાર્થી છે એ સારામાં સારી શૈક્ષણિક કારકિર્દી બનાવે, એ જ માત્ર એમનો આશય હોય છે.
આ હતા પોરબંદર જિલ્લાના પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સાહેબ. એમના જીવનમાં પણ શિક્ષકનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. એમના જીવનની જે સફળતા, હાલ જે સફળતા છે એ શિક્ષકને કારણે છે. શિક્ષક અને વિદ્યાર્થી એ એક પવિત્ર એવો સંબંધ છે કે જે વિદ્યાર્થી જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી પોતાના ગુરુને હંમેશા સન્માનીય રાખે છે. એ જ રીતે જે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ સાહેબ છે એમણે પણ એવું કહ્યું છે, જીવનમાં વિદ્યાર્થી અને શિક્ષકનો જે સંબંધ છે એ ભૂતકાળ હોય, ભવિષ્ય હોય કે વર્તમાન, એ હંમેશા જીવંત રહે છે.